તો જય શ્રી રામ, હું છું તમારો મિત્ર Chirag prajapati આજે છે મિત્રો શનિવાર. શનિવાર એટલે અમારું એક ગ્રુપ છે, જો આ તમે જો જોઈ શકો છો, દાદાનો વિસામો સેવા ગૃપ. દાદાનો વિસામો સેવા ગૃપ એવું ગ્રુપ છે ને જે દર શનિવાર જે પગયાત્રા જતા હોય ને એ દર શનિવારે, એકેય શનિવાર એવો બાકી નહીં હોય કે એકેય શનિવારે સેવા ગ્રુપમાં અમારા ગ્રુપના મેમ્બર ન હોય એવો. દર શનિવાર જેટલી બી થાય એટલી સેવા કરે છે. અને વિડીયોમાં બન્યા રહેજો. તમને પ્રતાપ ગોરબા અમારા પરમ મિત્ર સાહિત્યકાર છે ને, તમને જરૂરથી બે શબ્દ જરૂરથી કહેશે તમને.
બોલો કષ્ટભંજન દેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
જનમ દેવ કી જય, ચંદ્ર ભગવાન કી જય.
બધાને જય કષ્ટભંજન દેવ. ભાઈ શ્રી ચિરાગભાઈ પ્રજાપતિની યુટ્યુબ ચેનલમાં આ બધા દર્શક મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. હું અને ચિરાગભાઈ આજ એક એવી જગ્યાએ આવી ગયા જે સેવા ગ્રુપ તન મન ધન અને ભાવથી હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા કરી રહ્યા છે. આ સેવા ગ્રુપનું નામ છે દાદાનો વિસામો. દાદાનો વિસામો સેવા ગ્રુપ બપોરે ત્રણથી તે સાંજે સાત વાગ્યા સુધી અવિરત સાળંગપુર જતા પદયાત્રિકોની સેવા કરતું હોય છે. ત્યારે આ સેવા ગ્રુપના એક સ્વયંસેવક સાથે આપણે વાતચીત કરીશું. આ સેવા ગ્રુપમાં કેવા કેવા પ્રકારનું સેવા કાર્ય થઈ રહ્યું છે એના વિશે આપણે ચર્ચા કરીશું. વચમાં વચમાં પદયાત્રિકો પણ નીકળતા રહે છે તો એની પણ સેવા અવિરત શરૂ રહેશે. સાહેબ જય કષ્ટભંજન દેવ.
જય કૃષ્ણ.
પ્રથમ તો તમારું નામ જણાવશો.
મારું નામ છે માજી સૈનિક ટાંક નરેન્દ્રસિંહ.
નરેન્દ્ર સાહેબ, તમે આ દાદાનો વિસામો સેવા ગ્રુપમાં સેવા કરી રહ્યા છો, તમને સેવા કરીને કેવો આનંદ આવી રહ્યો?
હું લગભગ આ દાદાનો વિસામો ગ્રુપ સેવામાં છ સાત મહિનાથી જોઈન્ટ થયો છું અને મને સેવામાં જોઈન્ટ થતાં ખૂબ આનંદ અનુભવું છું અને દર શનિવારની હું રાહ જોઉં છું કે આજ દાદાનો વાર આવે અને હું ક્યારે સેવામાં જાઉં. અને ક્યાંક બહાર જવાનું થયું હોય તો મને એવું થાય છે કે આજ દાદાનો વિસામો ગ્રુપમાં મેં મિસ કર્યું છે. એટલે ખૂબ આનંદની લાગણીથી બધા સ્વયંસેવકો ખૂબ પ્રેમથી આવે છે અને ખૂબ દિલથી દાદાના વિસામો ગ્રુપમાં સેવા કરે છે. અને એવું નહીં કે આ શનિવારે એક જ પ્રસાદી, દર વખતે અલગ અલગ ધંધુકાના આત્મારામના ભજીયા રાખ્યા હોય છે, ક્યારેક બ્રેડ પકોડા હોય છે. મતલબ દર અમે દાદાનો વિસામો ગ્રુપમાં એવી પ્રસાદી રાખીએ છીએ કે માણસોને ખૂબ પ્રેમથી ખાય અને ખૂબ બધાને ભાવે અને પ્રેમથી આવે. અને દર શનિવારે લોકો પૂછે કે આજ દાદાના વિસાનો વિસામો ગ્રુપમાં આજે શું રાખ્યું છે, એટલે દોડી દોડીને માણસો આવે છે. અને આ ગ્રુપ ખૂબ ઝડપી ઝડપી સારું ચાલે આગળ અને દાદા બધા સ્વયંસેવકોને ખુશ રાખે અને તન મન ધનથી સેવા સેવા કરવાનો લાભ મળે અને ખૂબ બધા આમાં જોડાવ. અને આ જે દાદાનો વિસામો ગ્રુપ સેવા છે એ બધા લોકો બધા લોકોને મોકો મળે સેવા કરવાનો, એવી અમે દાદાને પ્રાર્થના કરીએ છીએ. જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ. તો સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા જે સેવા થઈ રહી છે, તો એક ભાઈ આપણે સાળંગપુર જઈ રહ્યા છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, તમારું નામ જણાવશો?
મારું નામ હિતેશભાઈ છે. અમે દર શનિવારે સાળંગપુર હાલીને જઈએ છીએ.
લગભગ બે થી ત્રણ વર્ષની અમે હાલીને જવી છે સાળંગપુર.
હિતેશભાઈ, તમે આ સાળંગપુર જઈ રહ્યા છો, એમાં જે આ દાદાનો વિસામો દર શનિવારે સેવા ગ્રુપ કરી રહ્યા છે, એમની સેવા કેવી છે?
એમની સેવા ખૂબ જ સારી છે. બહુ માણસો સેવા કરે છે અને પ્રસાદી લેવા માણસો ઘણા બે છે. અમે દર શનિવારે અમે પ્રસાદી લેવી છે. અહીંયા ઘડીક આરામ મળે, અહીંયા બે એવું છે, ઘડીક બે આરામ કરવી, તો ધીમે ધીમે પાછા નીકળી જવી છે. પાણી પાણી તરસ લાગી હોય તો અહીંયા સેવાનું પાણી, નાસ્તો બધું મળી રહેશે દર શનિવારે.
અને પ્રસાદ કેવા કેવા પ્રકારનો હોય છે દર શનિવારે?
અલગ અલગ પ્રકારનું હોય છે. દરેક ચોમાસું હોય, વરસાદ હોય તો ભજીયાનું એવું હોય, પકોડા હોય, સમોસા હોય, નવા નવા આઈટમ હોય. ક્યારેક ફળ હોય, કાકડીનો હોય, કેળાનો હોય, ક્યારેક ક્યારેક ફળ હોય, ક્યારેક ક્યારેક ફરાળી ચેવડો હોય. શનિવાર રહ્યા હોય ને ફરાળી ચેવડો કોક ખાય.
તો આ હતી દાદાનો વિસામો સેવા ગ્રુપની સેવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય કષ્ટભંજન દેવ.